આજે યશોદાએ પ્રભુને કેડે કંદોરા પહેરાવ્યા, હાથમાં છડી આપી, માથે મોરપીંછ લગાવ્યું, ભોગ આપ્યો. યશોદાએ કન્યાને કીધું, બેટા તું જંગલમાં ગાયો ચરાવવા જઈશ ને તો તને પગમાં કાંટા વાગશે, કાંકરા વાગશે, તારા પગ કેટલા કોમળ છે. તો બેટા હું ગઈકાલે શહેરમાં ગઈ ને તો તારા માટે સરસ ચંપલ લઈને આવી છું, તો બેટા તું આ ચંપલ પહેરીને જા. આપણે જેને આરાધ્ય દેવ કહીએ છીએ એ ભગવાન કૃષ્ણ બોલ્યા છે, માં આપણે કોણ કહેવાઈએ? માં આપણે ગોવાળ કહેવાઈએ ને? હા બેટા. માં આપણો આરાધ્ય દેવ કોણ છે? આ ગાયો એ આપણા દેવ છે. તો માં આપણે તો એ ગાયોના સુખમાં સુખી થનારા છીએ. હા બેટા. તો માં મારો ભગવાન, મારો દેવ જંગલમાં ખુલ્લા પગે જતો હોય તો એને પગમાં કાંટા કાંકરા નહીં વાગતા હોય? માં હું ચંપલ નહીં પહેરું. યશોદાને આનંદ છે, મારો દીકરો કેવી ગાયોની સેવા કરશે. જ્યાં સુધી ભગવાન વ્રજમાં બિરાજ્યા છે ત્યાં સુધી ભગવાન પગમાં ચંપલ નથી પહેર્યા. ત્રણ નિયમ જે ભગવાને પોતાના જીવનમાં લીધા છે. એક, વ્રજ એ પવિત્ર છે અને જ્યાં સુધી હું વ્રજમાં છું ત્યાં સુધી હું પગમાં ચંપલ નહીં પહેરું. જ્યાં સુધી આ પૃથ્વીનો ભાર નહીં ઉતારું ત્યાં સુધી હું મારા માથાના કેશ પણ નહીં ઉતારું. અને જ્યાં સુધી મારા મિત્રોને હું સુંદર કપડાં નહીં પહેરાવું ત્યાં સુધી હું પણ સીવેલા વસ્ત્ર નહીં પહેરું. આ કૃષ્ણના જીવનના ત્રણ નિયમ. પણ કેટલાક અજ્ઞાનીઓ શબ્દનો અર્થનો અનર્થ કરી નાખે છે. ભગવાન કૃષ્ણએ એમ કીધું કે સીવેલા કપડાં નહીં પહેરું. અને કેટલાક બુદ્ધિશાળીઓ આ શબ્દનો અર્થ કેવો લે છે કે ભગવાન કૃષ્ણએ શિવનો ત્યાગ કર્યો, એટલે આપણે શિવને બોલવાના નહીં, શિવને નહીં ભજવાના, શિવના મંદિરમાં નહીં જવાનું, શિવ શબ્દ નહીં બોલવાનો. કેટલાક વૈષ્ણવો આ શબ્દનો અર્થ લે છે. મેં ઘણા એવા જોયા છે.
લગભગ 5 વર્ષ પહેલા ડાકોરની આગળ ગળતેશ્વર છે અને ત્યાં અમે અમારા પરિવારની સાથે ત્યાં દર્શન કરવા હું ગયો હતો. અને એ સમયે ત્યાં એક સુરત બાજુથી લગભગ 25-30 જણા ત્યાં ગળતેશ્વરમાં દર્શન કરવા આવ્યા હતા. ત્યાં મહી નદી જે વહી રહી છે ત્યાં સ્નાન કરતા હતા. એમાં 2-5 જે વડીલો હતા, બહેનો, એ બહાર મંદિરની બહાર બેઠા અને એમની જોડે જે બધા આવ્યા હતા એ બધાને એવું કીધું કે જાઓ તમે જલ્દી જલ્દી દર્શન કરીને બહાર આવો. એટલે એમની જોડે જે નાના નાના છોકરાઓ હતા એમણે કીધું કે બા ચાલો ને, તમારે નથી આવું દર્શન કરવા? ત્યારે બાએ જવાબ એવો આપ્યો કે અમે તો વૈષ્ણવ છે એટલે અમે શિવના મંદિરમાં ના જઈએ. કેમ નહીં જવાનું? દીકરાએ પાછો પ્રશ્ન પૂછ્યો. ત્યારે બાએ એમ કીધું કે અમારા ભગવાને શિવનો ત્યાગ કર્યો હતો ને એટલે અમારાથી એ શંકરના મંદિરમાં ના જવાય, એટલે અમારે શિવનો ત્યાગ છે. હવે આ ગાંડાને કોણ સમજાવે કે કૃષ્ણએ શિવનો ત્યાગ નથી કર્યો. કૃષ્ણ તો શંકરના હૃદયમાં બિરાજે છે અને શંકર કૃષ્ણના હૃદયમાં બિરાજે છે. અને તેથી જ તો ભગવાને આ યોગ લીલામાં રુદન કરીને શંકરને બોલાયા હતા. ભગવાને શિવનો ત્યાગ નથી કર્યો, સીવેલા વસ્ત્રનો ત્યાગ કર્યો છે. કેટલાક તો કપડું ફાટી ગયું હોય ને દરજીને ત્યાં જાય ને તો દરજીને એમ ના કે કપડું સીવી દે, કારણ શિવ નહીં બોલવાનું. કપડું સીવી દે એમ ના કે, પણ કપડું હાંધી દે. કેટલાક એમ કે શબ્દોની બહુ મારામારી છે.